એ હાલો, ગુડ મોર્નિંગ, જય માતાજી. શું કરો છો તમે? નાસ્તો કરી લીધો કે નહીં? રાતે પછી તમે ક્યારે ઘરે પહોંચ્યા હતા? મને તમારી બહુ ચિંતા થાય ને એટલે હું રાત્રે મોડા સુધી જાગતી હતી, પણ તમારો તો મેસેજ જ ન આવ્યો. સારું, બીજું શું, શાંતિથી પહોંચી તો ગયા તા ને તમે? મારે તમને એક વાત કહેવી હતી. મને અહીંયા મમ્મી ને પપ્પા બહુ જ ખીજાય છે, તમે મને લઈ જાઓ ને. હાલો ને, આપણે ભાગી જઈએ. મને અહીંયા જરાય હવે ગમતું જ નથી, મને લઈ જાઓ ને હવે.
હાલ તૈયાર થઈ જા, તને લેવા જ આવું છું.
ઓ, તમે કેવા સારા છો. સારું, તો હવે હું ફોન મૂકું.
આઈ લવ you તો કેતી જા.
ઓ, મને શરમ આવે, હું ન કહું.
रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.